નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શહેરના સોમા તળાવ વિસ્તાર પાસે આવેલી એસએસવી સ્કૂલના વિદ્યાર્થીઓની સ્કૂલ વાન વડોદરાથી વાઘલોડિયા જવા રસ્તા પર પલટી ખાઈ જતા અંદર બેઠેલી બે વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા થઈ હતી. આ ઘટના પગલે અવરજવરથી ધમધમતા રોડ પર દોડધામ મચી ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને પૈકી એકના વાલીએ કહ્યું હતું કે વાઘલોડિયાથી વિદ્યાર્થીઓને લઈ જઈ રહેલી ઇકો વાનનું રસ્તામાં ટાયર ફાટતા વાન પલટી મારી ગઈ હતી. વાનમાં બેઠેલા વિદ્યાર્થીઓને બહાર નીકળી ગયા હતા. અચાનક સર્જાયેલા અકસ્માતના પગલે વિદ્યાર્થીઓ હેપટાઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાનમાં બેઠેલા આઠમાંથી બે વિદ્યાર્થીઓની નાની મોટી ઈજાઓ થઈ હતી. તેમને નજીકની હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. નવ જેવી ઈજા હોવાથી તેમને રજા પણ આપી દેવામાં આવી છે. રોજ વાનમાં બાર વિદ્યાર્થીઓ જતા હોય છે, પણ આજે ચાર વિદ્યાર્થીઓ ગેરહાજર હતા. જી હા મિત્રો, તો આની વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.